जी, मेरा नाम प्राची विजय वरंदानी है। मेरी बेटी यहाँ एटीएस स्कूल में पढ़ती है, जिसका नाम कृषा विजय वरंदानी है, एट बी स्टैंडर्ड में है। यहाँ पे दिवाली फन फेयर लगाया गया है स्कूल में। प्रिंसिपल मैम कैरोलिन मैम है, जो कि बहुत ही अच्छा इन्होंने अरेंजमेंट किया है। बच्चों ने बहुत अच्छे फूड स्टॉल लगाए हैं। मेरी बच्ची का भी फूड स्टॉल लगा है फन डिलाइट, उसमें उसने केक पॉप, सैंडविचेस ये सब लगाया था। बहुत ही अच्छा, बहुत ही अच्छा, सारे टेस्ट वाइज भी बहुत अच्छा लगा है बच्चों ने, हमें तो बहुत ही अच्छा लगा है। और स्कूल की अरेंजमेंट बहुत अच्छी करी गई है यहाँ पे। तो हम तो यही चाहेंगे कि नेक्स्ट ईयर भी बच्चे ऐसा ही सब कुछ प्लान करें, तो हम सब पेरेंट्स को भी बहुत अच्छा लग रहा है यहाँ पे। बहुत ही अच्छा है, स्कूल की अरेंजमेंट बहुत अच्छी करी गई है, बच्चों को बहुत कुछ सीखने को मिल रहा है यहाँ पे। इससे क्या है कि बच्चों को बहुत टैलेंट मिलेगा, सब कुछ सीखने को मिलेगा कि कैसे उन्हें कैसा क्या करना चाहिए। बहुत ही अच्छा लग रहा है यहाँ पे।
અ, હું હિનાબા ઝાલા, મારી ડોટર છે શ્રેયાબા ઝાલા. અ, અહીંયા એ લોકોએ સ્કૂલવાળાએ સ્કૂલ ઈટીએસસી ઈટીએસસી બીએસસી સ્કૂલ, એ લોકોએ એટલું સરસ આયોજન કર્યું છે. હમણાં લાસ્ટ ટાઈમ પણ નવરાત્રીનું પણ એટલું સરસ આયોજન કર્યું છે અને અત્યારે પ્લસ દિવાળી તરત જ આવી, પણ એટલું સરસ આયોજન કરેલું છે. કેટલા બધા સ્ટોલ્સ છે, તેમાં ફૂડના છે, દિયાસ ને એવું બધું બનાવેલું છે બાળકોએ. અ, એના સિવાય પણ અલગ અલગ જ્વેલરીના છે, બધા સ્ટોલ છે અને બધા સ્ટોલમાં છોકરાઓ એટલી મહેનત કરે છે કે અમને પણ એમ થઈ જાય છે કે અમે મોટા તરીકે આટલું નથી કરી શકતા, એટલા અત્યારના બાળકો આટલા આગળ વધી ગયા છે કે એટલી મહેનત કરે છે ટૂંકમાં એમાં એમ. અને ક્યાંય તમને એવું નહીં લાગશે કે અહીંયા ભીડ નથી. તમે કોઈ પણ સ્ટોલમાં જો, બધે એટલો રશ છે કે અ, અહીંયા જવું, અહીંયા જવું, ત્યાં જવું, બધે આમ અ, ટૂંકમાં છોકરાઓ બહુ જ મહેનત કરે છે એની પાછળ અને ખરેખર ખૂબ જ મજા આવી. હું એઝ અ પેરેન્ટ્સ અહીંયા અત્યારે આવી પણ બહુ જ મજા આવી. ખાવાનું પીવાનું પણ બરાબર, પણ છોકરાઓએ જે બનાવેલું છે એ એકદમ મસ્ત છે.
હું કેરોલિન મેકવાલ, English Teaching School સીબીએસઈમાં હેડ તરીકે સેવા આપું છું. આજના દિવસે અમે દિવાળી ફન ફેર રજૂ કર્યો છે, જેમાં બાળકોએ એમની હાથે બનાવેલી નાની મોટી આઇટમ્સ, આ ઉપરાંત પેરેન્ટ્સ પણ એમની જાતે નવા નવા સ્ટોલ્સ આવ્યા છે, જેમાં બાળકો ચોકલેટ્સ, દીવા, ડેકોરેશન છે, એમની નાની નાની ખાણીપીણીની વાનગીઓ છે, આ બધું અહીંયા આગળ વેચવા માટે લાવ્યા છે. આ બધા જનો જે અમને પ્રોફિટ થવાનો છે એ લોકો અમે જે નીડી લોકો છે, એનજીઓ છે, વિવિધ આશ્રમો છે, એમાં અમે આગળ એમાં સેવા રૂપે રજૂ કરવાના છીએ.
કઈ કઈ ટાઈપના અહીંયા સ્ટોલો કરવામાં આવે?
અહીંયા આગળ આપણે ખાણીપીણીનો સ્ટોલ છે મેઇનલી, તો પછી હેન્ડીક્રાફ્ટની આઇટમ્સ છે, બાળકોએ પોતે બનાવેલા બુકમાર્ક્સ છે, દિયા ડેકોરેટેડ છે, તોરણ છે. આ ઉપરાંત તમે જુઓ તો નાની નાની ગેમ્સ એમણે જાતે ડિઝાઇન કરી છે અને ગેમ્સમાં એમણે કોઈક નોમિનલ ફીસ રાખી છે ટેન રૂપીસ જેવી, અને એમાં એ લોકો પોતાને પ્રમોટ કરી રહ્યા છે.
શાળા દ્વારા જે જે ફનફેરનું આયોજન કરવામાં આવેલું છે, ખરેખર ખૂબ જ ઉમદા કાર્ય છે. બાળકોની અંદર ટીમ ભાવના આવે, એકબીજા સાથે રહીને કામ કરે, અ, પછી કઈ રીતે હાર્ડવર્ક કરવું, કઈ રીતે મેનેજમેન્ટ કરવું, બધું શીખવા મળે અને એક પ્રકારનો પ્રેક્ટિકલ નોલેજ છે, જે શિક્ષણનો જ એક ભાગ છે, જે ખરેખર શાળા દ્વારા ખૂબ સુંદર આયોજન કરેલું છે અને આ રીતે આગળ પણ આવા અ, આયોજન થાય એવું શાળાને એક વિનંતી પણ કરીએ.
अ, मेरा नाम सपना सजनानी है और मैं अ, क्रिशा वरंदानी की फैमिली से हूँ और ईटीएस स्कूल से हम लोग बहुत थैंकफुल है, स्पेशली प्रिंसिपल के बहुत थैंकफुल है। अ, बहुत ही सुंदर अरेंजमेंट किया हुआ है। सब बच्चों की एक्साइटमेंट इतनी अच्छी है, सब लोग इतने अच्छी तरीके से सब सेल आउट कर रहे हैं, हमको देख के बहुत ही अच्छा लग रहा है। मेरी फर्स्ट टाइम ऑर्गेनाइजेशन है, बट सुपर, ऐसे लग रहा है कि एवरी टाइम ये चीज होनी चाहिए ये स्कूल में। ये स्कूल की पढ़ाई तो बहुत ही अच्छी है और मैनेजमेंट भी बहुत अच्छा है, एडमिन भी बहुत अच्छा है, पर ये जो एक्स्ट्रा करिकुलर एक्टिविटीज है ना, वो भी बहुत बहुत हमको बहुत अच्छी लगी। So ma'am, thank you so much, principal ma'am, thank you so much and each and everyone, thank you so much. हमारी क्रिशा वरंदानी ने एक स्टॉल लगाया हुआ था, वो स्टॉल का हमारे आने से पहले सब कुछ सोल्ड आउट हो गया। So thank you so much everyone, thank you.
મારું નામ છે કાજલ પટેલ. હું ચાંગાથી સ્પેશિયલી અહીંયા આવી છું. સ્કૂલનું નામ છે એટીએસ સીબીએસઈ. અહીંયા આજે દિવાળી નિમિત્તે ફનફેર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા એટલા બધા ટાઈપના ફેસ્ટિવલના એકોર્ડિંગ ખાણીપીણીના, ઇવન દિવાળીના આયોજનમાં આપણને જે પણ કામ લાગે એવી વસ્તુઓ, ડેકોરેટિવ આઇટમ્સ, બધાના સ્ટોલ્સ કરેલા છે. એમાં શિક્ષકોથી લઈને પેરેન્ટ્સ બધા માટે ઓપન ઇન્વિટેશન રાખવામાં આવેલ છે. એટલી બધી ચહેલ પહેલ છે અહીંયા અત્યારે, તો પણ હજુ પણ એવું લાગે છે કે ગમે તેટલું અહીંયા આવીને લોકો શોપિંગ કરશે ને, તો પણ એમની પાસે કંઈક ને કંઈક હજુ એવું લાગશે કે કંઈક ઉમેરવા જેવું. એમાં છોકરાઓ એટલી બધી મહેનત કરીને જાતે બનાવ્યું છે. ઇનોવેટિવ આઇટમ્સ જેમ કે તોરણ છે, દીવા છે, ખાણીપીણીના સ્ટોલ માટે લોકો જાતે ઘરેથી પ્રિપેરેશન કરીને કંઈક ને કંઈક લઈને આવેલા છે. બધાએ ટીચરોને પૂછી પૂછીને, સહયોગ લઈ લઈને, પૂછીને, એટલે એમની આવડતથી વધારે કોશિશ કરીને કંઈક ને કંઈક બનાવ્યું છે અને લઈને આવેલા છે. એની ઉપર આગળ લાઈફમાં એમને ક્યારેક બિઝનેસ કરવો હશે ને, તો એને એકોર્ડિંગ નોલેજ એમને અત્યારથી ટ્રેન કરીને આ સ્કૂલ આપી રહ્યું છે કે ભાઈ, ઘરેથી તમે કંઈક લઈને આવ્યા તો એ કેટલાનો સામાન થયો. આગળ બિઝનેસ લેવલનું નોલેજ અત્યારથી એમને આપી રહ્યા છે કે એને સેલ કરવું છે તો કેટલી પ્રાઇસ મારી શકાય, એના પ્રાઇસ ટેગથી લઈને બધું જ ટીચર્સ એમને પ્રોત્સાહન આપીને, એન્કરેજ કરીને નોલેજ આપી રહ્યા છે. તો હું એની માટે બધાને આજે આભાર માની રહી છું કે આજે આ સ્કૂલે આટલી આવડત કરીને, મહેનત કરીને આ આયોજન કર્યું છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.